જય માતાજી. આપણે આ વર્કવાળું જે તૈયાર બ્લાઉઝ આવે છે તેની અંદર આપણે આવી રીતે લોટા ગળી કરવી હોય તો આપણે કેવી રીતે કરવું જોઈએ, તો આપણે જોઈએ કે અસ્તરથી આપણે અંદર કેવી રીતે કરવું. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. તો આપણું આ અસ્તર છે તેની ઉપર આપણે જે ત્રણ ઇંચ આપણે ગોળાઈ કરેલ છે ઉપરથી, ત્યાં આપણે દોરી આવશે અને નીચેથી આપણે જે લોટી ગળું છે એનાથી છ ઇંચ આપણે ગોળાઈ આપેલી છે. તો આવી રીતે આપણે ડ્રો કરી લેવાનું છે અને પછી કટિંગ કરી લેવાનું છે. આવી રીતે આપણું કટિંગ કર્યા બાદ પછી આપણું જે મેન છે, જે આ વર્કવાળું, તેને આપણે વચ્ચોવચ્ચ આપણે ડિઝાઇન છે તેને વચ્ચે આપણે આવી રીતે સરખી રીતે ગોઠવી અને આપણે જે વધની સુઈ હોય તેને આપણે સ્ટીચ કરી લેવાનું છે, એટલે કે હલે નહીં. અને બરોબર સેન્ટરમાં જ આપણે હોવું જોઈએ. અને હવે આપણે નીચેથી મેન સિલાઈ મારી દઈએ, અસ્તરની જે પલટાવવાની હોય છે તે. અને અહીંથી તે પણ આપણે આવી રીતે સિલાઈ મારી લેવાની છે ચારે બાજુ, ત્રણેય બાજુ. પછી આપણે અસ્તર કટ કરી લેવાનું છે, જે વધનું કાપડ છે તે આવી રીતે કટ કરી લેવાનું છે. અને નીચેથી પણ આપણે વધનું છે તે કટિંગ કરી લેવાનું છે અને પછી આને પલટાવી લેવાનું છે. આવી રીતે આ વધનું છે એ કટિંગ કરી લેવાનું અને પછી આને પલટી નાખવાનું છે અને એને ખૂણ પલટી નાખ્યા પછી હવે આપણે જે અસ્તરનો જે ભાગ છે તેની ઉપર આપણે સિલાઈ મારવાની અને ખૂણો આવે ને આપણે કાઢી અને પછી જે ગોળાઈ છે ત્યાંથી આપણે સિલાઈ મારી લેવાની છે બધી બાજુ. તો ગળામાં આપણે સિલાઈ થઈ ગઈ છે અને આપણે નીચેની જે ભાગ છે તેની અંદર પણ આપણે આવી રીતે અસ્તરમાં સિલાઈ મારી લેવાની છે. હવે આપણે નીચે મેન સિલાઈ મારી લેવાની છે. નીચે સિલાઈ માર્યા બાદ હવે આપણે જે ગળું છે તેને પણ ફરતી આપણે સિલાઈ મારી લેવાની છે.
તમે જોઈ શકો છો કે ગળું કેટલું પરફેક્ટ છે. અને હવે આપણે અસ્તરના જોઈન્ટ કરી લઈએ. તો અસ્તરમાં આપણે સિલાઈ મારી દઈએ. તો આવી રીતે આપણું અસ્તર જોઈન્ટ કર્યા બાદ આપણે વધનું કાપડ છે તે કટિંગ કરી લેવાનું છે. કટિંગ કરીને પછી હવે આપણે ટક્સ લેવાના છે. તો આવી રીતે ચાર ભાગમાં આપણે વાળી લેવાનું છે અને નિશાન કરી લેવાનું છે અને બંને સાઈડ હામ હામાં નિશાન કરી લેવાના છે. તો આવી રીતે આપણે ટક્સનું નિશાન છે અને એની ઉપર આપણે આવી રીતે સીધી પહેલાં એક સિલાઈ મારી લેવાની છે. માર્યા બાદ પછી આપણે હવે આવી રીતે વાળી અને એક સાઈડ સિલાઈ ત્રાસી સિલાઈ મારી લેવાની છે, એટલે કે આપણે પહેલી સિલાઈ મારી એટલે આપણું કાપડ આડું ન થાય. તો આવી રીતે આપણું પાછળનો ભાગ પૂરી રીતે તૈયાર કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે કેટલું સુંદર ને કેટલું ફિનિશિંગ સાથે આપણું આ ગળું તૈયાર થઈ જાય છે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.